હા, મેં કીધું તમને, ગુજરાતની 6.5 કરોડ જનતાના હિતમાં કહું છું શ્રમ મંત્રીને કે પ્લીઝ આ કાયદો પાછો ખેંચો, આ ગુજરાતના હિતમાં નથી. મજૂરો બધા પતી જશે, હાર્ટ એટેક આવશે, બ્રેન સ્ટ્રોક થશે. કેમ હાર્ટ એટેક અને બ્રેન સ્ટ્રોકની સ્પેસિફિક વાત કરું છું? કેમ કે વિશ્વ આરોગ્ય સંસ્થા, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન અને ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશન બંને સાથે મળીને 2021માં રિપોર્ટ આપ્યો કે છેલ્લા 5 વર્ષમાં 8થી વધારે કલાકો કામ કરવાના પગલે, ઓવરટાઈમ કામ કરવાના પગલે દુનિયામાં 7,44,000 મજૂરોના મોત થયા. 7,44,000 WHO કહે છે. તો કેમ તમે મજૂરોને નવરા કરી નાખવા માંગો છો?
પણ
જે મરવાના બાકી જીવતા હોય એના માટે સહાનુભૂતિ અને લાગણી બતાવવાની હોય, એની વર્કિંગ કન્ડિશન સુધરે એવું કરવાનું હોય, એના બદલે તમે 12 કલાક એને નીચોડશો.
પણ એમાં એમાં એક એવી જોગવાઈ છે કે જે કોઈએ જે વધારે કલાક કામ કરવું હોય તો એની લેખિત મંજૂરી હોય પછી જ એ કામ કરી શકશે.
હા, પણ કયો મજૂર લેખિત મંજૂરી આપવા માટે ના પાડશે? મારી તો ગરજ છે. ઇન્ડિયામાં લેબર સરપ્લસ છે. ધારો કે ગુજરાતમાં 1 લાખ મજૂરની જરૂર હોય, સામે 10 લાખ બેરોજગાર છે. તું ના પાડે તો બીજો રેડી છે, બીજો ના પાડે તો ત્રીજો રેડી છે.